હા, મારી પાવાવાળી, હા.
આજે તો જોવા આવે જ છે મને. ચેન બેન પહેરીને જ ગયો હતો કમ્પ્લીટ. એટલે ડાયરેક્ટ આવતા પહેલા ગમાડી જ લે.
તમે લે તૈયાર થઈ ગયો કે નહીં?
હા, કમ્પ્લીટ, જો ખાલી
હમ હવે લાગે રૂપિયા વાળો હો તું.
કમ્પ્લીટ. તો
આ જો લાકડા કાપીને આવ્યો અને મહેમાન હવે આવતો હશે.
કેટલી વાર છે? મારે તો બધું હુકાઈ ગયું, પાવડર લગાય ને બધું હુકાઈ ગયો યાર.
હા આવે આવે. વેટીઓ ચમ ના પહેરી
વેટીઓ ચો છે ઘરમાં જ ચો વેટી વેટીઓ રાખી જ છે તમે.
અને નાય તો કે નહીં?
ના આવ્યો ને
એટલે આ નાતોય નહીં તો નાય એવું લાગતો નહીં. વાંધો નહીં, હેડ પેલો કરશન ના આવી જાય. એક તો મહેમાન આવે છે.
કેટલા રહ્યા મહેમાન લ્યા?
અને કરશન ને શું લેવા મેલ્યો?
એ દૂધની થેલી લેવા મોકલ્યો છે.
હવે તો બરોબર, તો ગોમો હો રબડે જાતું.
એ બા ખરી આયો હરફત આવી.
એ ભૈયા પતંગ આવ્યું, પતંગ આવ્યું. આ નોઈની પતંગ ચગાવવા નહીં ના આવ્યો હું.
લે દોરી ક્યાં લાવ્યો તું?
એ ભૈયા પતંગ નૂચો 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 બંને બોનો કે આમ નૂચો ને નો નૂચો બોનો. અને તમે શું કરો? બે ભાઈ વાતનું કરો, અમને પતંગ નહીં આલો હેનો. આ નોઈની ના આવ્યો પતંગ નહીં.
આ કોકના ભેંસના ડોકામી છોડી લાવ્યો છે ગોડો.
આના નોઈની હા મેન ને એ તું આ તું ના બેની મેં આ મને આને તો
એટલે આ વોને ચો બતાવ્યું? એ તો એમ એમ છે,
ખાલી એમને એમ પહેર્યું છે શોખ માટે.
ના મને ખબર પડી નહીં મોનો. આ તને હે ને મને બધી ખબર પડે. તમે શું કરો હો મોનો? હું હું મોટો કા મોટો
મોટો તું છે. શું છે?
તો દેખાનું નહીં. આ ટોપો બોપો પહેરીને આવ્યો. મારું કોણ લગન બગનનું વિચારો ને મને કોઈક થોડી નું આવે. મને પેલા હે ને થોમા બા નહીં, થોમા બા ગમો એ થોમા બા કહેતા હતા તાર ભાઈને થોડી નું આવે.
હવે
એ તે હું નોઈનું નહીં પતંગ લગાવવાની નોઈની ને આવે. હા કહેતું વાય વાય આવ્યો બોલો.
એટલે
એટલે ગોડા જેવા શું ખેલ કરે તું? ઘરમાં જઈને પેલી કુબી ભાઈ બનાય
તું બેન ને બેન ને કોનું માનું બેન ને તને
એટલે હવે તો ગોડો જ છે, બધું જવા દે. એ ઓભર, આ કેને પહેરાવ્યું તો ને આ બધું?
આ થોમા કાકા છોકરો નતો પૈણ્યો તો મને કે લે આ પેનની તું પૈણી નહીં એટલે હું પૈણવા આવે, પૈણવાનું કરો પૈણવાનું.
એટલે એ ઓને ગાડ ન પેલા જોવા આવે ને તો આ પાસ થઈ જાય.
તું હેડજે તું પેલા તું અમને મારી તું પતંગોની હેડ
ના મન મન મને આનું આજ તો બેટા
હેડ ઘરમાં.
એટલે મારીશ નહીં ગોડો, એને ખબર ના પડે.
નવ ઢૂંઢ નવ ઢૂંઢ એ માન ડોની ના પતંગ ચગાવવાનું હોય.
જા પેલું પતંગ આવ્યું, ઉભા ઉભા. એ પેલું પતંગ આવ્યું, દોડ દોડ દોડ, બસ જા દે, જા પકડ દે. લે ઓને ચો ખરા ટાઈમે સોમો કાકો મરાઈ નખાવીએ.
અલા ચેટલા રહ્યા મહેમાન પણ ભાઈ. હા, હું એમના આખા કોમની પત્તર ના કરશે.
આવતા હશે હવે, આવશે આવશે.
વાત કરું છો તો.
લે જયદીપ, એટલે આપણે હગું જોવા જઈએ, પણ તું છોકરો હારી જોજે પેલા કે કે ભણેલું ગણેલું હોવું છો પાછું.
હા બોલો ને. હા હા, એ તો ચોથું પાસ હશે તોય આપડે તો ચાલી જવાનું.
હો, અને હવે કેટલા રહ્યું?
એ હવે આટલે આવ્યું છે, ચોક આવતા જતા પૂછીએ.
એવું છે? હારું, બોલો કાકા.
એ બરાબર છે હમણાં મહેમાન
આ પાટણના.
પાટણના ક્યાં જવું છે?
હા, જાઓ આપણે વિષ્ણુજી, વિષ્ણુજી તો પેલા એમને ભાઈ નહીં પેલો, એને જોવા જઈએ ભાગું.
શું કોમે જવું છે? એમને ભાઈ તો ગોડો છે.
હે,
ગોડો
હા
એવો એ ગોડાને હગું ના જોવાય આપણે.
જયદીપ આમાં વહીં જ ગોડો પડ્યો તો હેડો આપણે પાછા વહીં.
હેડો, ગોડાને હગું ના જોવાય.
હા.
એટલે આવા આગળ ના જોવાય.
હેડો આપડે હવે પાછા.
એ બારો બારો
બોલો.
શું થયું?
ઈરાય ત્રણ ભાઈ છે બરાબર.
હા,
હા,
એમાં એક ગોડો છે, એમાં શું નામ જોવા જોઈ?
કાબરાજી રે, કાબરાજી એનું જોવા જવાનું
અમે જોવા જઈએ કાબરાજી નો.
હા એ તો રેડી છે.
એવું હે તો હેડો એમનું ઘર બતાવો મને.
હા એ તો રેડી છે. હા બતાવો હેડો.
હેડો.
હા તો હેડો.
હા હેડો.
ગોડાની હો રાખવી પડશે આપણે.
એ ગોડો નહીં આવે. એટલે એ આ મહેમાન તો આયા લે, જવાબ બાવ કમ્પ્લીટ આલજો હો. એટલે આયા તો
એ હારું એ ઘર.
હા રાજા
હા ભાઈ,
આવો આવો
આયો, આવો આવો બધા આવો.
આવો
આવો આવો, બેહો બેહો.
લ્યો,
બેહો.
હા હા, ના ના, કોઈ તકલીફ ના.
કોઈ તકલીફ નથી પડી?
રસ્તામાં ધકી ગયા તમારી મજા આવી ગઈ તો રસ્તો બતાવી.
હવે અરે અમારા ગોમના છે.
હા, એવું હોય ને,
હોવે હોવે
ઘર તો બતાડવું પડે ને.
કેટલું ભણેલા ભાઈ તમે?
દસ પાંચ
એવું કયું કામ કરો?
હા, બિલ્લર બિલ્લર
કયું કામ કયું? બિલ્ડિંગો બનાવડાવો. હા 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 હા.
હોવે, બિલ્ડિંગો ઘરની બનાવે પાછી.
એવું હે.
હોવે
તમારે ચમ આવડું એન ચકલું જ બનાવ્યું?
આવું હકો ભૂલાય નહીં.
હા, એ તો અમારે ખાલી વસ્તી દેખાવ નહીં કરવાનો એટલે આવું ઘર રાખ્યું.
ખેતર બેતર ખેતર બેતર બધું છે.
હોવે, શેતર છે, પચાસ વીઘા જમીન છે ને.
પચાસ પચાસ.
ભયા
હા,
હા,
રસ્તામાં ખાધા હતા, જઈને આવું હું.
સારું, જાતા હોય ને હમણાં ખેતરે દેખતા આવજે.
હા, જમીન બમીન જોતા આવું.
એ ડબલે સાઈડમાં પડે હશે.
હા હા, જઈ આય.
આ લઈ જાઉં.
એટલે એ ના લઈ જવાય,
એ નહીં,
એટલે આ એ તમારા ભાઈના બુદ્ધિ છે કે નહીં?
અગાડી જા અગાડી. તું ગોળ બુદ્ધિ છે પણ તો હું શહેરમાં એમ લાગે.
ડબલું પડ્યું છે, ડબલું ચક જોઈ.
હો, ડબલું ગોતજે. બોલો, આ ભાઈ છે અમારે.
હા, કઈ લાગે સેટિંગ બરોબર ને?
સોનાની ચેન પહેરે જુઓ,
શું વાત છે, કેટલા તોલાની છે?
દસ તોલા.
દસ તોલાની છે હો.
દસ તોલા, દસ તોલાની ચેન છે.
હાલતી ખમતી લાગે એમ ને?
હા, છોડીને તમારે જોવું નહીં પડે.
આપણો પેલો બંગલો બતાવો ને, પેલો નવો બનાવે.
એટલે ગપ્પા ઓછા.
આ શું ગરબડ ગરબડ કરો
એ તો એમ કે પેલા ગામમાં બંગલો છે ને એ બતાવો, હોજે લઈ જવું.
એવું? એટલે આ આ કોણ છે લ્યા?
એટલે એ
હે,
એ ભયા આયુ મગનું પગનું મોનો પગના મેંગો નાનો મન નો દુખે. આ નાકનું ભાંગી ગયું, નાકનું
એ તું ઓલા
આ
એ નાકનું ભાંગી ગયું મને.
બે આ બાજુ બેસી જજે.
શું ભયા મને બને નિયાનો નહીં નિયાનો.
આ તમારો છોકરો છે?
આ તમા આ તમારો ભાઈ હે?
હું શું કહું, કોકનો થાતો તો કરો.
લે આ ભાઈ છે, છોકરો નહીં. હા
એ ભયા એ
હે લ્યા, તમે તઈને ભાઈ છો?
ભાઈ છે, પણ આ તો
એ ભયા
તમે હા હા હા
હવે
આ મારા હાહડો નહીં આયા છે.
અલે એ
મને ગમા મને એ સુમા કાકા તમે મને ડોબો આન્યો ને વેના આ ડોબો બેના ના હંગુ ને આમાં હાહડો ને મને નવા આયા મને.
હા હા.
અલે એ બંધા તારા હાહારોની નહીં, ઓને જોવા છે.
તારું મોઢું મોઢું બંધ કર.
એ એ મહિનવાની વાત કર, મહિનવાની મને મને
એ આપણે હગું બાગુ કરવું નહીં.
ના ના ના, તમારે ક્યાં
મહિનવાનું નેનું
આ બધા ગોંડા વેલો છે, ગોંડા વેલો.
ઓને જોવાનો?
આ ગો એ
લે આ એકલું આવું છે.
એ આ એક જ ગોડો છે.
હવે પૂછી લે સોમા કાકા.
એટલે આ એમ કરે જો, આ આ જો
અમને ગોમાળાને ખબર છે, આ ગોડો એક જ છે.
એ તા મહિનું હો મહિનું
આ
અલા બે જ કોકનું
એના મન મને મહિનવાની વાત કરવાની
આ તો રેડી છે.
લે બંધા કે બંધા.
મુના ના નહીં એના એના મુના માની માનીને મન દુખાય.
એટલે પેલું પતંગ આવ્યું,
એ મને એ મને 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 ભાઈ
પેલો
ઘર તો પેલું આવ્યું.
મેં ભાઈ પકડો પકડો પકડો.
પેલો
હવે હવે
એ
પતંગ છે, પતંગ.
છે
બો બો પગ ગયું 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 આયો આયો આયો.
આ જો, હા ગોંડું
તમે. એટલે એના વાદે ના હોય તો અમાર હવે તો પતંગ છે હો.
એ મન નુય નુય નું ના મું આ હું બે બને નહીં.
લે કદી ના આવતું.
પેલા બે પતંગ જાય રે બે.
ભાઈ હટપટાવ.
ના કરાય આવું,
ના આપણો
એટલે વાપરો,
આપણે ના કરાય. હા,
આપણો આ મૂર્તિ રેડી છે.
એને જોવાનો, એને નહીં જોવાનો.
હા
અને એને તો અમે ઘરમાં રાખતાય નહીં, ગામમાં જ રાખો.
હા,
એવું હે.
હોવે
આ રેડી છે ને, ઘર છે સારું જુઓ.
હારું, તો અમે પેલા નાના ભાઈને આવો તો પૂછી લેવો ને.
હા, તો હીરો આવે એટલે હો.
હા હા,
અને આ તો હે ને અમાર ગોડો હવે ના આવે રે હોજ સુધી.
એવું હે.
એ ભાઈ નીનું હતું નીનું.
આ આવ્યો લ્યા, હું ના આવે.
પાછું આવ્યું નીનું, નીનું આવ્યું, નીનું બને.
અરે તમારી જોડે જ રાખો તમે યાર.
એટલે એ
આ મીન ને માને બની મીનવા ના આવું હા તો
આ પેલું જાય, બીજું તો પેલું બીજું જાય.
એ પેલું ચોથી આવ્યો.
એમ નહીં નહીં પકડો પકડો પકડો.
એટલે આ ગોડાને કોક કરીને કાઢો હોય કાઢો.
એ આપણે બેહવું નહીં, આપણે
આ તમારે એ
લે બેહો, એ બેહો બેહો.
કરવું નહીં, મારે બેહવું જ નહીં.
અમારા ગામમાં અમારા ગામવાળાનું મોનો,
લે વાત કરું.
ના ના,
અમારા ગામવાળાનું મોનો.
લે બેહો બેહો. હા, સોમા કાકાને પૂછી લો, અમે એને ઘરમાં નહીં રાખતા.
જો આવું, હા, જો આવું ચાહે તમને મળશે નહીં આવું. ઓય ગોતવા આવું નહીં મળે. અને હારામાં હારું છે હાર્યું, અને હગું તો કરી જ નાખવાનું હાર્યું.
અને કેવો ઉપાડો લાગે એમાં ભાઈ.
એટલે પણ પેલો તો ગોળાઈ જેવું કરાય.
લે પણ એનું તમારે ચો મગજમાં લેવાનું, એમ તો અમે ઘરમાં પહેવાય નહીં દેતા.
એ ગોડાનું આપણે ક્યાં વિચારવાનું? ગોડાનું ક્યાં વિચારવાનું છે આપણે?
હવે ના આવે એ રહ્યો.
તો
એ ભાઈ મોટો આવી જતો ચોકન જો નો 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 જતો ને માસો આવ્યો આ ડોઈની વગર
એટલે એ સો ભાઈ, મને જવા દો, મારે બેહવું જ નહીં,
એટલે એ
આમ પતે એમ એમ મહેમાન ડોઈનો નહીં ના નો એ પતંગ નો નાવ મારો નાન આયો નૂચો નૂચો.
બેહવું જ નહીં મારે, મારે નથી કરવું. જો જો
એટલે ઓને તો પેલાને કાઢ્યો.
એ ભાઈ એ ભાઈ પતંગ હન પતંગ માનો એ આયો મેનો પતંગ નહીં નતો ને મારો હાહણો આ મારો હાહણો પતંગ નહીં ના એ તું
એ ઓમાય ઓમાય.
એ
કાકા આયો આયો એ પકડો પકડો પકડો.
અરે આ
લે
એ
ગોડાને કોક
ગોમને ને વગાડે ઓમાય.
એ તું છે તું છે તું છે
આ તું આનું નહીં થવા દે. ઓય બે, ઓય બે હેજે તું.
હા હા
મારે પતંગ લીનો નહીં નતો ને પેલો મારો હાહણો મોનો.
એ તારો હારો નતો ને ઓનો થવાનો હતો. એ બંધ બંધ.
બા બંધ
આવો.
જો જે મોટા ભાઈ
બેહો.
એ તમે મોટા ભાઈ ગામમાં ફરવા ગયા છે.
એવું
ઓય
એ મારો નીનો પતંગ નહીં જો નીનો નાનો ભાઈ હે ને માનો નીનો પતંગ નહીં જો પતંગ ના મારો મારો પતંગ ના નો એ મારો
પણ પતંગ
ઓય
મને
એ
મોટા
નીનો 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 પતંગ મારો નીનો
બેસ.
મોટા ભાઈને પતંગ જ નહીં ગમતી ચોઈ લઈ જાય.
એ તારો
નીનો પતંગ મારો નહીં જો મોનો.
મોટા ભાઈ આને ફોસીલ ફોલ દો.
હા એ મારી
લે નહીં, લે મરી જાય.
એ
પતંગ ટંગાવાની નોઈની
એ
મરી જા.
છે.
એ એ એ છોડો છોડો.
આ નોઈની હે નોઈની મારી પતંગ ટંગાવાની.
મરી જા.
લા મારા ભાઈને તો બોલાવો પણ.
આ તો ગોડું કહેવાય.
એટલે હવે ઓયન હાસુ કહી દો હવે સુમા કાકા તમે.
હવે હવે એનો મોટો ભાઈ તો જો બરાબર. હવે
એ તેની જાય
ચોકન જ્યાં
એનો નેનો ભાઈ શું વિચારે છે હવે?
એ તમારા ભાઈ તો ઘેર ગયા, પણ તમને આ ભાઈ ગમે છે અમારા?
ચો જ્યાં
હા હા,
અમારા મોટા ભાઈને ના ગમ્યા તો મને હું હર્ષેલા ગમશે?
એટલે એ બેહો કે
એ ભાઈ એ.
એ એ મારી નીની પતંગ ના નો વાંધો આવવાનો મારી નીની નીની પતંગ મારી નહીં ના
આ ગોડાના વાના છે, આ ગોડાના,
એટલે એ ઓ ભાઈ, ઓ ભાઈ, તાર પતંગ જો તું ઓને ઘરમાં લઈ જઈને ધીબેડી નાખજે ને કે તું આવો ને
નો નો હા ના નીની ના
આ ગોડાના વાના છે.
આવો રહી.
તારો હગું
પેલા ઘરમાં લઈ
ના મને
થવાના પેલા.
જા ફોલાઈ.
એ નોકર નહીં ના નો મને.
જય માતાજી દોસ્તો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ છે mr Mahakal A one, તે ચેનલને લાઇક, શેર અને હા દોસ્તો, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.